કેવલસિંહ રાઠોડ સાહેબને એવી ખાતરી આપું છું સાહેબ કે ગાંધીનગર સચિવાલયમાં જો મિટિંગ થતી હશે તો પહેલો ગુલાલ આ ગામમાં ઉડશે અને આ ગામને યાદ કરવું પડશે કે હા, કવાંટ તાલુકાની અંદર વજેપુરા ગામમાં કોઈ છે કે જેનું સચિવાલયમાં સાંભળવું પડશે. એટલે એટલી વાત કરી. મિશન આંદોલનની ધજા નીચે આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના વજેપુર ગામે આદિવાસી અધિકાર સંમેલનમાં સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક અને સુપ્રીમ કોર્ટના એડવોકેટ માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબ અને સામાજિક એકતા જાગૃતિ આંદોલનની ટીમ, સમસ્ત અહીંયા આદિવાસી અધિકાર માટે લડનારા તમામ આગેવાનો, બહેનો, ભૂલકાઓ, વડીલો, મિત્રો, આજરોજ આપ સૌ અહીંયા હાજર રહ્યા છો એ બદલ સંગઠન વતી આપ સૌનો સૌપ્રથમ આભાર માનું છું. સામાજિક એકતા જાગૃતિ મિશન સર્વ સમાજના કલ્યાણ માટે કામ કરતું સંગઠન છે અને આંદોલનના એક ભાગરૂપે એક મહત્વનું આંદોલન એ આદિવાસી અધિકાર સંમેલન એ અમારા સંગઠનનો એક પાયાનો મૂળભૂત હેતુ છે અને એટલા માટે આજરોજ આ સંગઠને અહીંયા કાર્યક્રમ આયોજન કરેલો છે. આદિવાસી આદિવાસી સમાજ એટલે મારા શબ્દોમાં એવું કહી શકું કે આ દેશના સાચા માલિકો છે. આ દેશની અંદર જ્યારે કોઈ નહોતું વસતું ત્યારે આ દેશની અંદર સૌ પ્રથમ આદિવાસી સમાજ અહીંયા વસેલો છે અને સૌ પ્રથમ અધિકાર જો આ દેશ પર કોઈનો હોય તો એ આદિવાસી સમાજનો છે. એ વાત આખા દેશે સ્વીકારવી પડશે, કોઈને ગમે તો પણ અને કોઈને ન ગમે તો પણ. વાત છે આદિવાસી અધિકારોની. આદિવાસી સમાજે એમના અધિકારો કઈ રીતે મેળવવા પડશે? પહેલાનો જમાનો હતો જ્યારે રાજ મેળવવા માટે રાજાઓ વચ્ચે યુદ્ધ થતું હતું, એકબીજાના માથા ઉતારી લેવામાં આવતા હતા, ત્યારે તમે રાજા બનતા હતા. બંધારણના અમલ પછી જ્યારે લોકશાહીની શરૂઆત થઈ ત્યારબાદ નિયમો બદલાયા છે, શાસન પદ્ધતિઓ બદલાઈ છે, ત્યારે આદિવાસી સમાજે પણ જાગૃત થવાની જરૂર છે. કેમ કે હવે રાજા બનવા માટે કોઈ તીર કામઠા લઈને લડવાની જરૂર નથી કે કોઈ તલવારો લઈને ગળા કાપવાની જરૂર નથી કે લાકડીઓ લઈ ધારીઓ લઈને લડવા જવાની જરૂર નથી.
હવે જો રાજા બનવું હશે તો ભારતીય બંધારણમાં જે જોગવાઈઓ કરેલી છે એ જોગવાઈઓ પ્રમાણે આપણે શિક્ષણ મેળવવું પડશે. ડોક્ટર બી આર આંબેડકરે કીધું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. પહેલું પગથિયું એ શિક્ષણનું પગથિયું છે. આપ સૌને હું આ મંચના માધ્યમથી હું વિનંતી કરું છું કે આપના પરિવારની અંદર આપના દીકરા, દીકરીઓ, ભાઈ, બેન, જે કોઈ વ્યક્તિઓ હોય એમના શિક્ષણ પાછળ આપ સૌ મહેનત કરજો. જ્યાં જરૂર પડે ત્યાં અમારા સંગઠનનો સંપર્ક કરજો. આ એકમાત્ર દેશનું સંગઠન એવું છે કે જ્યાં ગાડી સૌથી વધુ એડવોકેટ મિત્રોની હાજરી છે, જ્યાં તમને ડોક્ટર્સ પણ મળી રહે, ત્યાં તમને વકીલ પણ મળી રહે, જ્યાં તમને ક્લાસ વન ટુ અધિકારી પણ મળી રહે, સચિવ કક્ષાના માણસો મળી રહે, બ્યુરોક્રેટ્સ મળી રહે, જ્યાં તમને બિઝનેસમેન મળી રહે. કોઈ આદિવાસી છોકરાને જો કોઈ ધંધો કરવો હોય, જો કોઈ સમજણ ના પડતી હોય, ક્યાંક કોઈ સરકારી કામકાજમાં ગૂંચવાતા હોય તો ચોક્કસ અમારા સંગઠનનો સંપર્ક કરજો. સંગઠન તરફથી સારા કામમાં હર હંમેશ મદદ મળતી આવી છે લોકોને અને મળતી રહેશે, એ બાબતની આપને ખાતરી આપું છું. શિક્ષણ બાબતના કોઈના આપના પ્રશ્નો હોય, સ્કોલરશીપના પ્રશ્નો હોય, એડમિશન લેવા બાબતના પ્રશ્નો હોય, જ્યાં જરૂર પડે ત્યાં આપ સંગઠનનો સંપર્ક કરજો. માન્ય કેવલસિંહ રાઠોડ સાહેબ આપના માટે હર હંમેશ ચોવીસ કલાક હાજર રહેશે, સારા કામ માટે આપના માટે હાજર છે. એટલે આપ સૌ જાગૃત થજો અને શિક્ષણ મેળવજો. વક્તાઓ આપણી જોડે વધારે લાંબા છે, બધાના સંપર્ક નંબર મેળવી લેજો. જ્યાં જરૂર પડે ત્યાં અમને યાદ કરજો, આપના માટે અમે સૌ હાજર છીએ. અને ટૂંકમાં હું એટલું કહેવા માંગુ છું કે આપ અહીંયાથી શિક્ષિત બનશો અને જો સંગઠિત થશો તો આપ સૌ ગ્રામ વતી હું માન્ય કેવલસિંહ રાઠોડ સાહેબને એવી ખાતરી આપું છું સાહેબ કે ગાંધીનગર સચિવાલયમાં જો મિટિંગ થતી હશે તો પહેલો ગુલાલ આ ગામમાં ઉડશે અને આ ગામને યાદ કરવું પડશે કે હા, કવાંટ તાલુકાની અંદર વજેપુરા ગામમાં કોઈ છે કે જેનું સચિવાલયમાં સાંભળવું પડશે. એટલે એટલી વાત કરી.